નવરાત્રીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગરબા ગ્રાઉન્ડ પર બહેનોને નિઃશુલ્ક પાસ આપવામાં આવે તે માટે વિશેષ વ્યવસ્થાની માંગ સાથે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી.
જય જગત, જય દ્વારકાધીશ. આજ રોજ વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આપ સૌને ટૂંકી નોટિસમાં અહીંયા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને બોલાવ્યા. આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, આપનો આભાર માનીએ છીએ. મારી સાથે અમારા સિનિયર લીડર, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈ છે, અમારા શહેરના પ્રવક્તા ભાઈ વિશાલભાઈ પટેલ. આપણે સૌ જાણીએ છીએ કે આ વડોદરા શહેરમાં જે ગયા મહિને એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ જે વડોદરા શહેર આખું પાણીમાં ડૂબ્યું, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના પાપે આ વડોદરાની પ્રજાને બહુ જ હેરાનગતિ થઈ અને પ્રજા ત્રાહિમામ થઈ ગઈ.
नहीं बेटा बना। जाओ उधर से फोन से बात करो, मेरे को करा दो। अय्यर अय्यर के पास जाओ, फिर बात करो।
જ્યારે પ્રજાને જરૂર હતી પ્રશાસનની મદદની, ત્યારે કોઈ સત્તાપક્ષના કે અધિકારીઓ કે ચૂંટાયેલા એમના ભાજપના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ પ્રજાના પડખે પહોંચ્યા નહીં. આ તમામ હકીકતોથી આપણે સૌ વાકેફ છે. આવતીકાલે છવ્વીસ તારીખ આ વડોદરા શહેર પાણીમાં ડૂબ્યોનો એક મહિનો પૂરો થશે, ત્યારે બહુ દુઃખ અને શરમની વાત એ છે કે જે લોકો સત્તામાં બેઠા છે, જેમના પાપે વડોદરામાં પૂર આવ્યું, આજે એક મહિનો થવા આવ્યો તો પણ આ વડોદરાના વડોદરા શહેરના પચાસ ટકા વિસ્તાર એવા છે કે જ્યાં સર્વે થયો નથી કેશડોલ માટેનો અને આર્થિક સહાય પણ આપવામાં આવી નથી. વડોદરામાં જે મામલતદાર કચેરીથી જે ચાર ઝોન છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અને ત્યાંથી જે કામગીરી થાય છે, આજે એમની પાસે પૂરતી ટીમ પણ નથી. જ્યારે શરૂઆત કરવામાં આવી, કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરી, આપ સૌ જાણો છો કે જ્યારે અમે કલેક્ટર્સની રજૂઆત કરી ત્યાર પછી આ લોકો એક જે કેશડોલના નામે શરૂઆત કરી સર્વેમાં, એમાં પણ પછી જ્યારે અમે જન જન આક્રોશ રેલી કરી ત્યારબાદ આ લોકોના એમના નેતાઓ આવ્યા અને જે લારી ગલ્લાને દુકાનદારોવાળાને સર્વે કરવાની વાત કરી, તો જે જૂનો સર્વે ચાલતો હતો એ જૂનો સર્વે એની જે કેશડોલ બાકી છે એ ટ્રેઝરીમાં જમા થઈ ગઈ અને આ જે નવો સર્વે ચાલુ કર્યો એમાં પણ હજુ વડોદરા શહેરમાં પચાસ ટકા વિસ્તાર બાકી છે અને એમાં પણ ખાસ કરીને અલગ અલગ વિસ્તારમાં ભેદભાવ થાય છે. વડોદરા શહેરની અલગ અલગ વિસ્તારના અલગ અલગ રહીશો અમને ફોન કરે છે, રોજે જ ફોન આવે છે. આપ સૌ જાણો છો કે બે ત્રણ વોર્ડમાં તો મીડિયાના માધ્યમથી આપ સૌ પણ મારી સાથે આવ્યા હતા અને આપણે જોયું હતું કે બે આજુબાજુની સોસાયટીમાં સર્વે થઈ જાય અને વચ્ચેની સોસાયટી રહી જાય. આજે પણ આ વડોદરા શહેરમાં તમને કહું કે સમા વિસ્તાર, હરણી, આજવા રોડ, સરદાર એસ્ટેટ, વારસિયા, મકરપુરા, તરસાલી, દંતેશ્વર, ફતેગંજ, મુજ મહુડા, કલાલી, આ બધી વિસ્તારોમાં આજે પણ એટલી બધી સોસાયટીમાંથી ફોન આવે છે કે સર્વે થયો નથી. આજે ગરીબ વર્ગ હોય કે મધ્યમ વર્ગ હોય કે પૈસાવાળા હોય, કોઈ ઘર એવું બાકી નથી કે જેને આર્થિક નુકસાન નથી થયું. અને આર્થિક નુકસાન તો બધાને લાખોમાં થયું છે, પણ આ લોકો જે કેશડોલ આપવામાં જે કરી રહ્યા છે, તો સરકારી કચેરીથી જે કલેક્ટર ઓફિસથી જે આ સર્વે અને કેશડોલનું જે કામગીરી ચાલે છે બહુ જ ધીમી ગતિએ ચાલી રહી છે. વડોદરા શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે આપ સૌને ટૂંકી નોટિસમાં અહીંયા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરીને બોલાવ્યા. આપ સૌ અહીંયા ઉપસ્થિત છો, આપનો આભાર માનીએ છીએ. મારી સાથે અમારા સિનિયર લીડર, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભત્તુભાઈ છે, અમારા શહેરના પ્રવક્તા ભાઈ વિશાલભાઈ પટેલ. આપણે સૌ જાણીએ છીએ કે આ વડોદરા શહેરમાં જે ગયા મહિને એટલે કે છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ ઓગસ્ટ જે વડોદરા શહેર આખું પાણીમાં ડૂબ્યું, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનના પાપે આ વડોદરાની પ્રજાને બહુ જ હેરાનગતિ થઈ અને પ્રજા ત્રાહિમામ થઈ ગઈ.
नहीं बेटा बोलो। आओ उधर से फोन से बात करो, मेरे को कराता हूँ। अय्यर अय्यर के पास जाओ, फिर बात करो।
જ્યારે પ્રજાને જરૂર હતી પ્રશાસનની મદદની, ત્યારે કોઈ સત્તાપક્ષના કે અધિકારીઓ કે ચૂંટાયેલા એમના ભાજપના કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હોય કે સાંસદ હોય, આ પ્રજાના પડખે પહોંચ્યા નહીં. આ તમામ હકીકતોથી આપણે સૌ વાકેફ છે. આવતીકાલે છવ્વીસ તારીખ આ વડોદરા શહેર પાણીમાં ડૂબ્યોનો એક મહિનો પૂરો થશે ત્યારે બહુ દુઃખ અને શરમની વાત એ છે કે જે લોકો સત્તામાં બેઠા છે, જેમના પાપે વડોદરામાં પૂર આવ્યું, આજે એક મહિનો થવા આવ્યો તો પણ આ વડોદરાના વડોદરા શહેરના પચાસ ટકા વિસ્તાર એવા છે કે જ્યાં સર્વે થયો નથી કેશડોલ માટેનો અને આર્થિક સહાય પણ આપવામાં આવી નથી. વડોદરામાં જે મામલતદાર કચેરીથી જે ચાર ઝોન છે, ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, અને ત્યાંથી જે કામગીરી થાય છે, આજે એમની પાસે પૂરતી ટીમ પણ નથી. જ્યારે શરૂઆત કરવામાં આવી, કોંગ્રેસ પાર્ટીએ રજૂઆત કરી, આપ સૌ જાણો છો કે જ્યારે અમે કલેક્ટર્સની રજૂઆત કરી ત્યાર પછી આ લોકો એક જે કેશડોલના નામે શરૂઆત કરી સર્વેમાં, એમાં પણ પછી જ્યારે અમે જન જન આક્રોશ રેલી કરી ત્યારબાદ આ લોકોના એમના નેતાઓ આવ્યા અને જે લારી ગલ્લાને દુકાનદારોવાળાને સર્વે કરવાની વાત કરી, તો જે જૂનો સર્વે ચાલતો હતો એ જૂનો સર્વે એની જે કેશડોલ બાકી છે એ ટ્રેઝરીમાં જમા થઈ ગઈ અને આ જે નવો સર્વે ચાલુ કર્યો એમાં પણ હજુ વડોદરા શહેરમાં પચાસ ટકા વિસ્તાર બાકી છે અને એમાં પણ ખાસ કરીને અલગ અલગ વિસ્તારમાં ભેદભાવ થાય છે. વડોદરા શહેરની અલગ અલગ વિસ્તારના અલગ અલગ રહીશો અમને ફોન કરે છે, રોજે જ ફોન આવે છે. આપ સૌ જાણો છો કે બે ત્રણ વોર્ડમાં તો મીડિયાના માધ્યમથી આપ સૌ પણ મારી સાથે આવ્યા હતા અને આપણે જોયું હતું કે બે આજુબાજુની સોસાયટીમાં સર્વે થઈ જાય અને વચ્ચેની સોસાયટી રહી જાય. આજે પણ આ વડોદરા શહેરમાં તમને કહું કે સમા વિસ્તાર, હરણી, આજવા રોડ, સરદાર એસ્ટેટ, વારસિયા, મકરપુરા, તરસાલી, દંતેશ્વર, ફતેગંજ, મુજ મહુડા, કલાલી, આ બધી વિસ્તારોમાં આજે પણ એટલી બધી સોસાયટીમાંથી ફોન આવે છે કે સર્વે થયો નથી. આજે ગરીબ વર્ગ હોય કે મધ્યમ વર્ગ હોય કે પૈસાવાળા હોય, કોઈ ઘર એવું બાકી નથી કે જેને આર્થિક નુકસાન નથી થયું. અને આર્થિક નુકસાન તો બધાને લાખોમાં થયું છે, પણ આ લોકો જે કેશડોલ આપવામાં જે કરી રહ્યા છે, તો સરકારી કચેરીથી જે કલેક્ટર ઓફિસથી જે આ સર્વે અને કેશડોલનું જે કામગીરી ચાલે છે બહુ જ ધીમી ગતિએ ચાલી રહી છે. મેં આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી, તે છતાં તંત્રના તંત્ર આંખ આડે કાન કરે, આંખ આડા કાન કરે છે અને જેવી રીતે કામ કરવું જોઈએ, કારણ કે આજે એક મહિનો થવા આવ્યો અને એક મહિનો થયા પછી પણ જો વડોદરાની પ્રજાના સર્વે ના થયો હોય, આજે કેટલીક જગ્યાએ આ લોકો ડોક્યુમેન્ટ્સમાં એવું કહે છે કે ભાઈ તમારામાં આધાર કાર્ડમાં વાંધા છે. હવે ચૂંટણી કાર્ડ છે એ લોકો પાસે જે સોસાયટી છે, આ મુજ મહુડામાં છે હનુમાન ટેકરી, ત્યાં આ બધી બહુ જગ્યાએથી પ્રોબ્લેમ આવી, કમ્પ્લેન આવી છે. ચૂંટણી કાર્ડ છે એટલે વોટ જોઈએ છે, પણ તમે જ્યારે એને આર્થિક સહાય આપવાની હોય ત્યારે તમે આધાર કાર્ડ, લાઇટ બિલ ને આ બધા વાંધા વચકા કાઢો છો. એટલે અમારી આપના માધ્યમથી પણ તંત્રને રજૂઆત છે કે વડોદરા શહેરની પ્રજાની બહુ પરીક્ષા ના લો. આ પ્રજા તમારા ભ્રષ્ટ શાસનથી થાકી ગઈ અને ઉપરથી ભાજપના નેતા જે ધારાસભ્ય છે, પૂર્વ મેયર, એ તો જાણે બહુ મોટી ધાડ મારી હોય, મીડિયામાં કાલે સ્ટેટમેન્ટ આપે છે કે દબાણો તોડીશું. તો ભાઈ તમે મેયર હતા ત્યારે તમારા હાથ પગ કોઈએ બાંધી દીધા હતા? તમે તો પોતાની જાતને ટેકનોક્રેટ મેયર કેવડાવો છો, તો તમારા હાથ કોઈએ બાંધ્યા હતા? એ ટાઈમમાં તમે અઘોરા મોલની દિવાલનું જે દબાણ હતું તમારા ટાઈમમાં પણ એ મુદ્દો ઉછળ્યો હતો, કેમ તમે અઘોરા મોલના દબાણ ના તોડ્યા? કેમ તમે વિશ્વામિત્રી પર જેટલા દબાણો છે એ ના તોડ્યા? અને આજે તમે જે ડ્રોન કેમેરાથી તમે વડોદરાની પ્રજાને આ લોકોની વાત ગળ નથી ઉતરતી. આ લોકો એવું કહે છે કે બાર તેર, અરે બાર તેર નહીં, પચાસ જગ્યાઓ છે કે જેમણે દબાણો કર્યા છે, પણ એ દબાણો જે માલે તુજારના દબાણો છે, એ દબાણો જે એમના કોર્પોરેટરોના દબાણો છે, એ દબાણોની એ લોકો વાત નહીં કરે અને બીજા દબાણની વાત કરશે.
થયું તો તરત ખેસ પહેરીને નીકળી ગયા, અમે તમને દૂધ આપીએ છીએ, અમને તમને આપીએ. તો તે વખત કહી ગયા હતા ભાઈ મારા, અને તમે પ્રચાર કરવા નીકળ્યા છો કે લોકોને લોકોને રાહત આપવા માટે નીકળ્યા છો? આ તમામ બાબતો કહેતે ને એ કહીએ ભાઈ ભાઈ અંધે અંધ અંધારે મળ્યા, જેમ તલમાં કોદરા પડ્યા. નાગરિકોએ પૂછ્યું કે ભાઈ આ કેવું થઈ રહ્યું છે? ભલે અમારે હજાર વર્ષ અંધારે ગયા, તમે આવા ડાયા કઈથી થયા? પબ્લિકને આવું કહી રહ્યા છે આ લોકો. એટલે સવાલ એ છે કે આપણે આપણે આ સરકાર પાસે જે માગીએ છીએ, એટલે લોકો માગે છે, એ લોકોને તમે રાહત ક્યારે આપશો ભાઈ? એક એક મહિના થઈ ગયો, હજુ તક તમારી ધીમી ગતિના સમાચાર ચાલી રહ્યા છે. એટલે અમારી માંગ છે કે ભાઈ તાત્કાલિક લોકોને રાહત મળે, પૈસા મળે, નાના દુકાનદારોને મળે, ઘરવાળાઓને મળે, લારીવાળાને મળે, મોટા બિઝનેસમેનોને મળે, જેથી એમનો કારભાર ઊભો થાય.
ખાસ કરીને શહેર સમૃદ્ધ ક્યારે બને? જ્યારે લોકો સુખી હોય. તમે તો લોકોને દુઃખી કરી દીધા છે. એટલે સુખી કરવા માટે અમારી માંગ છે કે તમારી જે બી સ્પીડ હોય એને ફાસ્ટ કરો અને જ્યાં જ્યાં જાઓ છો ત્યાં ચાર ઘર છોડી દો છો, પાંચ ઘર છોડી દો છો. અલા, તમને આંધળાઓને એટલું નથી દેખાતું કે ઘર તો ડૂબ્યો છે કે નહીં, ને ઘર ડૂબ્યો તો સામ ઘર વખરીનું સામાન બરબાદ થયું છે કે નહીં, એ જોઈને તમને લાગતું હોય તો આજુબાજુની સહી કરાવો અને એને પૈસા આપો ભાઈ, જે કંઈ આપતા હોય તે. અને આગળની લડાઈ તો હજુ આગળ બાકી છે, અભી તો શરૂઆત હુઈ હે. ચિનગારી સોલા બનાવેંગે હમ લોગ, છોડેંગે નહીં, પણ સમય આવવા દો. કારણ કે જે રીતે તમે લોકો કરી રહ્યા છો મોટી મોટી વાર્તાઓ, આ કેટલા રોડો એવા બતાવું જેને ચાર ચાર વખત ઉદ્ઘાટન કરે છે અને ચાર વખત આઈસ્ક્રીમો ખાઈ જાય છે મારા રાવ. એટલે આ ધંધો ના કરો ભાઈ, આ શહેર લોકોનો છે.
ભુવા કેટલા?
જ્યાં તમે કામ કરાયો રોડોનું, જગે જગે ભૂવા પડી રહ્યા છે, લોકો પડી રહ્યા છે, કોઈની ગાડી ઘૂસી જાય છે, કોઈનું બાળક હણાઈ જાય. આ પ્રમાણેની પરિસ્થિતિ જે સર્જન થઈ છે એને નિરાકરણ કરો, એને જલ્દીથી જલ્દી નિરાકરણ. બીજી ભાઈએ વાત કરી કે ગરબાની, તો ગરબામાં તો એવું છે કે આપણી ધરોહર જ ગરબા છે. ગુજરાતી જ્યાં જ્યાં હશે ત્યાં ગરબા હશે, એ આપણી ઓળખ છે ગુજરાતની. અને મનોકામના લોકોની પૂરી થાય એટલે નવ દિવસ સુધી માતાઓ બહેનો ગરબાની અંદર ફરતા હોય છે. હું પણ ગરબા કરતો હતો, પણ કોઈ દિવસ કોઈ પણ બા બહેનો પાસેથી એક રૂપિયો બી નથી લીધો, લાખો રૂપિયા ખર્ચો કર્યો છે અને સારી રીતે ગરબા રમતા હતા. તમે લોકો આ બિઝનેસ કરી દીધું છે ગરબાનું બી. ખરેખર હું દરેક ગરબા ગરબા લોકોને
બાવીસ પ્લોટ છે વીએમસીના
ગરબા કરવા ખેલૈયા કરવાવાળા જે લોકો છે, ગરબા કરનાર શું કહેવાય એને, આયોજકોને મારી ખાસ વિનંતી છે કે આ વખતે જે પરિસ્થિતિ વડોદરા શહેરની થઈ છે, જેમાં લોકો પાયમાલ થઈ ગયા છે, લોકોને દીકરીઓ, નાની નાની દીકરીઓ હોય અને જીદ કરે કે ભાઈ મારે પપ્પા મારે ગરબા રમવા જવું છે, એની પાસે કંઈ ના હોય તો શું કરે?
આયોજકો.
એટલે તમે એના ઉપર દયા રાખો અને દીકરીઓ માતા બહેનોને ફ્રીમાં ગરબા કરવા દો, કંઈ ખૂટી જવાનું નથી ભાઈ. આટલી વાત સમજો તમે, કારણ કે ગુજરાત અગર જો કોઈ ગુજરાતની કોઈ ઓળખાણ હોય તો એ ગરબાથી છે, માની આરાધનાથી છે, સાધનાથી, મનોકામનાથી છે. એટલે અમારા પ્રમુખે જે કીધું છે કે ગરબા આયોજકો બધા તમે જે પણ માતાઓ બહેનો પડતી હોય એને ફ્રીમાં પાસ આપો, એમને રમાડો, માની આરાધના સારી કરો, જેથી મા પ્રસન્ન થાય અને આ વડોદરા શહેર સુખાકારી બને એવી અમે મા બી પ્રાર્થના કરીએ છીએ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.